ગાંધીની ભૂમિને શર્મસાર કરતી એક અત્યંત ઘૃણાસ્પદ ઘટના છે એ પોરબંદરમાં બની હતી. ચાર શખ્સોએ સગીરાને કેફી પીણું પીવડાવ્યું અને એના પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. એ આરોપીઓમાંથી બે આરોપીઓ છે એ પકડાઈ ગયા છે. એ ચાર આરોપીઓમાંથી બે આરોપીને પકડ્યા પછી પોલીસે શું ખુલાસા કર્યા છે એના વિશે વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. પોરબંદરમાં ચાર શખ્સો સગીરાને નાસ્તો કરાવવાના બહાને લઈ ગયા અને પછી એને એક પાર્ટી પ્લોટની અંદર લઈ ગયા. ત્યાં ચાર શખ્સો એના પર સામૂહિક દુષ્કર્મ આચર્યું અને ચાર શખ્સો પછી ત્યાંથી એને પોરબંદર ચોપાટી અને ત્યાંથી પછી અલગ અલગ જગ્યાઓ પર ફેરવી એમની હેવાનિયતની હદ એટલે સુધી ગઈ કે એમણે સગીરાને ડામ પણ આપ્યા અને પછી એને એના ઘરે છોડીને આવ્યા. એ ચાર આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેમાંથી બે આરોપી છે એ પકડાયા છે. જયરાજ દિલીપભાઈ સુંડાવદરા નામનો જે આરોપી છે એ પકડાવાનો બાકી છે હજુ. મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ અને રાજુ લખમણભાઈ મુડિયાસિયા એ પણ પકડાવાનો બાકી છે. મેરુ નામનો જે આરોપી છે એ પકડાયો છે અને બીજો એક આરોપી છે એ પકડાયો છે. કાળા કાચવાળી ગાડી લઈ અને એ લોકો આવ્યા હતા. સગીરાને નાસ્તો કરાવવાના બહાને લલચાવીને એને લઈ ગયા, કારમાં એનું અપહરણ કર્યું, કેફી પીણું કારમાં પીવડાવ્યું અને પછી પોરબંદરના વૃંદાવન પાર્ટી પ્લોટમાં એને લઈ જવામાં આવી. નરાધમોએ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. આટલેથી ન અટક્યા, સગીરાના હાથ અને પગના ભાગે એણે સિગારેટના ડામ આપ્યા, એને ઈજા પહોંચાડી. એને આટલું ગંભીર કૃત્ય કર્યા પછી પણ પોરબંદરની ચોપાટી પર એને લઈ ગયા, ત્યાંથી એને ગામમાં લઈ ગયા, ત્યાંથી એને ફરી પાછા ચોપાટી પર લાવ્યા અને પછી એમણે ઘરે મૂકીને આવ્યા. આ ચારેય શખ્સો ફરાર થઈ ગયા હતા, જેની સામે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કેસની ગંભીરતાને સમજીને ટીમો બનાવી હતી, પણ આરોપીઓ પકડાયા નહોતા, જેમાંથી બે આરોપી આજે પકડાયા છે. આ તમામ આરોપીને કડકમાં કડક સજા થાય એવી માંગ પોરબંદરવાસીઓ કરી રહ્યા છે. ગુજરાતમાં કેટલા બધા નરાધમો છે કે જે ખુલ્લેઆમ ફરે છે. સમાજમાં માનસિક રીતે વિકૃત થઈ ગયેલા લોકો જાણે સંવેદનાની પરિભાષા ન સમજતા હોય એ પ્રકારનું વર્તન કરે છે. વારંવાર મહિલાઓ અને બાળકીઓ પર આ પ્રકારની ઘટનાના સમાચાર આવે છે, પણ એ આક્રોશ આપણામાં પેદા નથી કરી શકતા આ સમાચારો. અને આપણે દરેક ઘટનાને આવે છે અને જોઈએ છીએ અને પછી એક ચિત્કાર નીકળે છે અને પછી પાછા જેસે થે એ પ્રકારની પરિસ્થિતિમાં આપણે આવી જઈએ છીએ. શું ફરક પડે એ ઘટનાથી? આપણે એવું વિચારીએ છીએ, આપણે એવું પણ વિચારીએ છીએ કે આપણે શું, મારે શું. કોઈ એવું વિચારતું જ નથી કે કાલ સવારે આ ગુનાખોરીનો ગ્રાફ જે રીતે વધી રહ્યો છે એ સ્થાને આપણું પણ કોઈ પરિજન હોઈ શકે છે. બાળકીઓમાં હજુ તો સાચા ખોટાની સમજ આવે પહેલાં જ આ પ્રકારના કૃત્યોનો ભોગ એ બને છે. આવી વિકૃત માનસિકતા ધરાવતા લોકો વૃદ્ધ મહિલાઓને પણ નથી છોડતા, એવા પણ કિસ્સાઓ આપણે મહીસાગરથી અને અલગ અલગ જગ્યાઓ પરથી જોયા છે. સૌથી મોટો સવાલ એ છે કે આ નરાધમોનો ડર અટકશે ક્યારે? હાલ તો આ આરોપીઓ પકડાઈ ગયા છે. પોલીસનું શું કહેવું છે સાંભળીએ.
ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 22ની રાત્રે એક સગીરાને ત્રણ લોકોએ એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની સુવિધા કરી આપી હતી, એમ કરીને ટોટલ 4 આરોપીઓ છે અને 22 તારીખ રાતની આ ઘટના છે.
જે આ શું ઘટના શું હતી? કઈ રીતે આરોપી લોકો લઈ ગયા?
સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે જયરાજ દિલીપ સોંડાવદરા, એમના સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ નાસ્તો કરવાના બહાને દીકરીને ગાડીમાં બેસાડીને બહાર લઈ ગયેલા છે અને ત્યારબાદ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે.
બીજા કોણ કોણ આરોપીઓ છે નામ?
બીજા આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
જે ફરિયાદમાં જે ઉલ્લેખ છે એ પ્રમાણે સગીરાને ઘરેથી ને ક્યાં લઈ ગયા હતા, પાર્ટી પ્લોટથી ને પાર્ટી પ્લોટ પછી ક્યાં લઈ ગયા, આખો ઘટના કે તમે કેટલાથી કેટલા વાગ્યા સુધીનો હતો?
ઘરેથી સગીરાને આશરે 12:30ના સમયે લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે રાતના 12:30થી 4:30 સુધીનો, સવારના 4:30 સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે.
કોઈ સિગરેટના ડામ દીધા એવું કંઈ?
સોરી,
સિગરેટના ડામ દીધા હોય એવું કંઈ ભોગ બનનારને આરોપીઓએ?
હા,
શું છે એમાં કંઈ?
બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ ડામ દીધેલ છે.
કેફી પીણું સગીરાને પીવડાવવામાં આવ્યું એવી એક વાત છે.
હા, કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
નશો કરેલી આરોપીઓ સાહેબ નશો કરેલી હાલતમાં દુષ્કર્મ આચર્યું હોય એવું ખરું ફરિયાદમાં કોઈ ઉલ્લેખ?
એ તપાસમાં ખુલ્લેથી જાણ થશે.
દુષ્કર્મ એક જ જગ્યાએ પાર્ટી પ્લોટ ખાતે થયું કે ચોપાટી ખાતે પણ આ ફરી વખત આ બનાવ બન્યો?
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે થયેલું હોવાનું અમારી જાણમાં છે.
આરોપીઓને પકડી પાડવા કઈ રીતની આખી અત્યારે અને કેટલા પકડાયા છે આરોપીઓ?
આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અટક કરવામાં આવશે.
વાહનો કબજે છે કે બનાવમાં વપરાયેલા?
બનાવમાં વપરાયેલી જે મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે.
કોઈ એમાં મોટું માથું હોય બેનનું સંતાન.
ના ના,
સાહેબ, રાઉન્ડ અપ કર્યા એનું નામ?
સોરી,
રાઉન્ડ અપ જે કર્યા એનું નામ?
રાઉન્ડ અપમાં એક મલ્હાર છે અને એક જે ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.